લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ થ્રી ટુ થ્રી ટુ બી વન થ્રી ટુ થ્રી ટુ બી વનના ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી પ્રકાશ અગ્રવાલે માહિતી આપી હતી કે જિલ્લા કેબિનેટ સ્થાપના સમારોહ બે હજાર પચીસ છવ્વીસ તારીખ રવિવાર સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ સ્થળ ફોરમ ક્લબ ઓ સેવન શાલા અમદાવાદ ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો વિષય હીરા જેવી સેવા સેવા નેતૃત્વ અને માનવતાવાદી પ્રતિબદ્ધતાનો ભવ્ય ઉજવણી ક્લબ્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ થ્રી ટુ થ્રી ટુ બી વને ડિસ્ટ્રીક્ટ ગવર્નર લાયન પ્રકાશ અગ્રવાલના પ્રેરણાદાયી માર્ગદર્શન હેઠળ જિલ્લાના નવા નેતૃત્વના ઔપચારિક પ્રવેશને ચિહ્નિત કરીને લાયનવાદી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે તેના ડિસ્ટ્રિક્ટ કેબિનેટ સ્થાપના સમારોહની ગર્ભથી જાહેરાત કરી આપણા જિલ્લા વિશે લાયન્સ ડિસ્ટ્રિક્ટ થ્રી ટુ થ્રી ટુ બી વન ભારતના ગુજરાત રાજ્યના અમદાવાદ ગાંધીનગર બનાસકાંઠા સાબરકાંઠા અને પાટણ જેવા મુખ્ય પ્રદેશોમાં ફેલાયેલો છે ચોલીસ સક્રિય લાયન્સ ક્લબ અને થી વધુ સમર્પિત સભ્યોના મજબૂત નેટવર્ક સાથે જિલ્લાએ નીચેના ક્ષેત્રોમાં પ્રકાશ અગ્રવાલ ડિસ્ટ્રિક ગવર્નર ડિસ્ટ્રિક થ્રી ટુ થ્રીટુ બી વન મિત્રો આ વર્ષે ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ બી ની ડિસ્ટ્રિક્ટ વર્ગ તરીકે હું સેવા આપી રહ્યો છું સત્યાવીસ જુલાઈ ઓ સેવન ક્લબ ખાતે મારું કેબિનેટરી ઇન્સ્ટોલેશન છે અને તે અમારી દરેક કેબિનેટની શપથ વિધિ થશે મિત્રો આ સેવાકીય સંસ્થામાં હું જોડાયો છું સેવા માટે અને મારી ડિસ્ટ્રિક્ટના વિવિધ સેવાકીય પ્રોજેક્ટ છે તેમાં બારો આ વર્ષનો મેન સેવાકીય પ્રોજેક્ટ છે જીવ દયા અને જીવ દયા વિશે મારે ખૂબ જે અપૂલ જીવો છે બોલતા નથી એમના માટે સુંદર કામ કરવું છે બીજા મારી ડિસ્ટ્રિક્ટમાં લાયન્સ પેસ્ટ બ્લડ ડોનેશન એવા વિવિધ સેવાકીય પ્રોજેક્ટો છે એ તો અમે કરવાના છીએ સાથે સાથે મારી આ જીવદાન પ્રોજેક્ટ ને વધુ માં વધુ